નમસ્કાર ખેડૂત મિત્રો, Kheti ki Raftar યુટ્યુબ ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે વાત કરવી છે મરચીના પાક વિશે. સૌપ્રથમ આપ આજના આપણા પ્રગતિશીલ ખેડૂત મિત્રનો પરિચય લઈએ અને ત્યારબાદ આજના વિડીયોમાં આગળ વધશું. આપનો પરિચય આપો.
વસંતભાઈ, ગામ મોવિયા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
બરાબર. વસંતભાઈ, આપણે આ મરચી કેટલા વર્ષથી વાવો છો?
મરચી 6 વર્ષથી વાવું છું.
બરાબર. અને આ વર્ષે મરચીનું કેટલા વીઘામાં પણ વાવેતર છે?
મરચીનું વાવેતર 20 વીઘામાં છે.
20 વીઘામાં મરચી વાવી છે.
હા હા.
બરાબર. કઈ વેરાયટી મરચીની વાવી છે આપણે?
સાનિયા.
બરાબર. 20 20 વીઘામાં સાનિયાનું?
20 20 વીઘામાં સાનિયા.
બરાબર છે. અને હાલના સમયે આ ખરાબ વાતાવરણ છે તો મરચીના પાકમાં તમને કંઈ તકલીફ દેખાય છે?
મને તકલીફ છે, બીજા કરતાં બીજાને જે મરચી પતી ગઈ એમાં આપણે વાંધો નથી, પણ આ મરચી હવે આનો કેમ વિકાસ કરવો એ જોવાની વાત છે.
બરાબર.
મરચી બચી ગઈ છે.
મરચી બચી ગઈ છે, પરંતુ હવે વિકાસ કરવો.
હા હા. હવે વિકાસ કરવો છે.
આ ખરાબ વાતાવરણને લીધે ઘણા બધા એવા ખેડૂત મિત્રો છે કે જેને મરચીના પાકમાં તકલીફ છે.
હા હા
હવે આમાં શું પગલાં લેવા એના વિશે ખાસ વાત કરવી છે કે જ્યારે મરચીના પાકમાં આપણે એક વખત વરસાદ વયો ગયો અને ફરીથી પાછળ 3-4 દિવસ વરસાદ આવે એવી હવામાનના આગાહીકારો આગાહી કરે છે, ત્યારે આગોતરી ટ્રીટમેન્ટ તરીકે જ્યારે મરચીમાં આપણે ડ્રીપ હોય કે ન હોય, જો ડ્રીપ હોય તો આ ખાતરો બધા ડ્રીપમાં ચડાવવા છે અને ન હોય તો રેડ પિયતમાં આપવા છે.
હા હા. રેડ
સૌપ્રથમ તો એમોનિયા એટલે કે એમોનિયમ સલ્ફેટ જે ગ્રેડનું જે ખાતર છે 25 કિલોગ્રામ પ્રતિ એકર, એની સાથે બ્લુ કોપર એટલે કે માર્કેટમાં જે કોપર ઓક્ઝીક્લોરાઇડ 50% વેટેબલ પાવડરના નામથી ફૂગનાશક મળે છે એને 500 ગ્રામ પ્રતિ એકર, એમોનિયમ સલ્ફેટ 25 કિલો પ્રતિ એકર અને એની સાથે સાથે કાર્બન, સીવીડ, એન્ઝાઇમ અને વિટામિનના સોર્સ તરીકે બ્લેક બુસ્ટર અને વોરંટની જોડી 500 ગ્રામ પ્રતિ એકર પ્રમાણે આટલી વસ્તુ જો ડ્રીપ હોય તો ડ્રીપની અંદર ચડાવી દેવાની છે અને જો ડ્રીપ નથી તો છોડવે છોડવે એને વેરી દેવાની. આ વસ્તુ જ્યારે છોડવાની નજીક વેરશો તો ડ્રીપમાં ચડાવશો ત્યારે એના મૂળ વિસ્તારમાં ઉતરી જશે અને મૂળને ચોખ્ખા રાખવાનું ને મૂળને જે તત્વો જોઈએ છે, આપણે ફરીથી આ મરચીને ઉપાડવી છે તો એને જે તત્વોની જરૂર છે તમામ તત્વો આ વસ્તુ પૂરી પાડશે અને એક તાકાત ફરીથી મરચીના છોડને આપશે. જેની પાસે ડ્રીપ નથી અને થળીએ થળીએ વેર્યું હોય તો વરસાદની આગાહી છે, ફરીથી વરસાદ થશે એટલે એ જમીનમાં ઉતરી જવાનું અને જે વરસાદથી વધારે વરસાદથી નુકસાન થાય એ નુકસાન થવા દેશે નહીં.
ઉતરી જાય. નહીં.
ઉપરથી છંટકાવના રાઉન્ડની જો વાત કરવામાં આવે તો ઉપરથી છંટકાવમાં એક હળવી ફૂગનાશક રાખવાની છે, ખાસ કરીને કાર્બનડાઇઝિમ પ્લસ મેન્કોજેબ એટલે કે સાફ પાવડર અને એની હારે સ્ટ્રેપ્ટોસાયક્લિનનો આ વાતાવરણમાં સ્પ્રે કરી દેવામાં આવે તો હળવા ફૂગનાશક તરીકે ખૂબ સારું પરિણામ આપે છે. જો સારા ફૂગનાશકમાં જવું હોય, થોડા મોંઘા ફૂગનાશકમાં જવું હોય તો બીએસએફ કંપનીનું જે મેરિયોન છે એનો છંટકાવ પણ મરચીના પાકમાં ખૂબ સારા પરિણામ આપે છે. આની સાથે સાથે જ મરચી સરસ મજાની ફૂટ અને કોર પકડે એના માટે વેપન અને બાઉન્સરની જોડી મરચીના પાકમાં ખૂબ સરસ પરિણામ આપે.
હાલના સમયમાં આ ખૂબ વરસાદ થયો તો કંઈ થ્રિપ્સ કે કથીરીના પ્રશ્ન જોવા મળતા નથી, તો એને કોઈ એવા રાઉન્ડની જરૂર નથી પડતી. આ માહિતી, એ વાત આપણને સારી લાગી હોય, ઉપયોગી લાગી હોય તો દરેક ખેડૂત મિત્રના ગ્રુપ સુધી આ વિડીયોને પહોંચાડજો કે જેથી કરીને જે જે ખેડૂત મિત્રોએ આ વખતે મરચીનું વાવેતર કર્યું છે એ એના મરચીના પાકને બચાવીને ફરીથી નવજીવન, એક નવી કોર આપી શકે. તમને કોઈ પ્રશ્ન હોય, કોઈ વસ્તુ ન સમજાણી હોય તો તમે અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.